ઇલેક્શન એટલે Gujarat First, ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. સૌથી ઝડપી રાજનીતિના પડે પડને અપડેટ, સતત સૌથી ઓથેન્ટિક સમાચાર એટલે Gujarat First. બારડોલી પહોંચ્યો ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો. એક જ વાત, અબ કી બાર ચારસો કે પાર. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓથી લોકો ખુશ છે. જનતા ભાજપને ખોબે ખોબે મત આપશે. અમારા ઉમેદવારોને જીતાડવા માટે અમે પૂરતી તમામ તૈયારીઓ કરીશું. ભાજપના તમામ કાર્યકર્તાઓ અડીખમ છે.
લોકસભાનો લાઈવ સ્ટુડિયો દક્ષિણ ગુજરાતમાં ફરતો ફરતો સૌપ્રથમ સુરત, નવસારી અને ત્યારબાદ હવે બારડોલી લોકસભાના મત ક્ષેત્રમાં આવી પહોંચી છે. અહીંયા લોકોની સાથે વાતચીત કરવી છે, કારણ કે જે પ્રકારે શંખનાદ થઈ ચૂક્યો છે, ચૂંટણીને લઈને રણશીંગો ફૂંકાઈ ચૂક્યું છે, તમામ પાર્ટીઓ મેદાને ઉતરી ગઈ છે, તમામ પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીનો મૂડ શું છે, મિજાજ શું છે અને લોકોના દિલમાં ઉતરવા માટે કેવા કેવા પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે, કાર્યકર્તાઓ મેદાને ઉતર્યા છે તો કઈ કઈ મહેનત તેમના દ્વારા કરવામાં આવી રહી છે, કયા એવા મુદ્દાઓ છે કે જેને લઈને તેઓ જનતાની વચ્ચે જાય છે, જનતાનો શું પ્રતિસાદ મળી રહ્યો છે, અનેક સવાલો છે અને આ સવાલના જવાબ મેળવીશું બારડોલીના જે મત વિસ્તારના જે કાર્યકર્તાઓ છે ભારતીય જનતા પાર્ટીના એમની પાસે અને સીધા વાતચીત કરીએ. જે ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે, આ વખતે તમારી પાર્ટી દ્વારા કેટલી મહેનત કરવામાં આવી રહી છે?
અમારી પાર્ટી દ્વારા કોઈ કસર અમે રાખવાના નથી. પ્રતિ વર્ષ લાસ્ટ જે ચૂંટણીમાં મહેનત કરી એનાથી પણ વધારે મહેનત કરીને સૌથી વધુ લીડથી અને વધારે વધારે લીડથી અમારા તમામ ઉમેદવારો જીતે અને એમાં અમારી બારડોલી લોકસભાના ઉમેદવાર પણ પાંચ લાખથી વધારે મતથી જીતે એવો અમારા તમામ પ્રયત્ન હશે. કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે, ગુજરાત સરકારની જે યોજનાઓ છે, તમામ યોજનાઓના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને મંડીને લાભાર્થીઓના સંપર્ક દ્વારા વધુ વધુ મત મેળવવાના આ વખતે અમે પ્રયત્ન કરીશું. અને કેન્દ્ર સરકારે જે યોજનાઓ બનાવી છે લાભાર્થીઓ માટે એ ખૂબ મહત્વની અને ભૂતકાળમાં ક્યારેય યોજનાઓ હતી નહીં એવી યોજનાથી લાભાર્થીઓએ જે લાભ લીધો છે એનાથી લાભાર્થી અને જનતા ખૂબ ખુશ છે અને એક ખુશ થયેલી જનતા ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબે મત આપવા માટે તૈયાર જ છે. માત્ર સવાલ એ છે કે જે દિવસે ઇલેક્શન હશે ઇલેક્શનમાં વધુ વધુ લોકોને મત આપવાના અમારા પ્રયત્ન હશે.
બિલકુલ, પ્રયત્ન અને સાથે સાથે તૈયારીઓ પણ એ જ પ્રકારની કરવામાં આવી રહી છે, કારણ કે અંદાજે જોવા મળી રહ્યો છે. આપના સાંસદ ને જીતાડવા માટે આપની કેવી તૈયારી?
બારડોલી લોકસભાના સાંસદને જીતાડવા માટે અમે તન મન ધનથી તમામ પ્રકારના પ્રયત્ન કરીશું. દરેક મતદાર સુધી પહોંચી તેમને સમજાવીને વધુ વધુ મત મેળવવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ, દરેક મતદારો સુધી પહોંચવાનો તેમનો સંકલ્પ છે અને આ સંકલ્પને સાકાર કરવા માટે તમે કેટલા ખડી અડીખમ ઊભા છો?
ભારતીય જનતા પાર્ટીનો તમામ કાર્યકર અડીખમ જ છે અને આ ત્રીજી ટર્મમાં પ્રભુભાઈ વસાવા સાહેબને ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂકીને ટિકિટ આપ્યો છે. આ ચૂંટણી એ માત્ર ભારત દેશની નથી પણ સમગ્ર વિશ્વની પર ફલિત થવા માટે ભારત કઈ રીતે વિશ્વગુરુ બને અને જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પનોતા પુત્ર છે અને મોદી સાહેબની ચૂંટણી એટલે સ્વાભાવિક છે કે દરેકે દરેક ગુજરાતીના મનમાં એવું જ હોય કે આ ચૂંટણી નથી પણ એક ઉત્સવ છે. એ રીતે દરેકે દરેક વ્યક્તિ મતદાન પણ કરશે અને સૌથી વધારે ગુજરાતમાં મતદાન થશે અને તેમાં પણ ત્રેવીસ બારડોલી લોકસભામાં સો ટકા અમે પૂરેપૂરું તન મન લગાવીને સૌથી વધુ મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટીના ત્રીજી વખતના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સાહેબને પાંચ લાખ કરતા પણ વધુ મતોથી જીતાડશું એવી ચોક્કસ અમને ખાતરી અને ધારણા છે.
બિલકુલ, આજે એક લોકશાહીનો ઉત્સવ આપ કહી રહ્યા છો, એ લોકશાહીના ઉત્સવને ઉજવવા માટે તમે કેટલા તત્પર છો?
ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર લોકસભા હોય, વિધાનસભા હોય કે તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત, હંમેશા તત્પર જ હોય છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની આ કવાયત ચાલતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર પોતે નરેન્દ્રભાઈ બની અને આ લોકસભાની ચૂંટણીમાં ત્રેવીસ બારડોલી લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનું કમળ પાંચ લાખથી વધુ મતોથી દિલ્હી જાય એ માટેના પ્રયત્નશીલ છે.
બિલકુલ, તમે લોકોની વચ્ચે ઉતર્યા હશો ત્યારે લોકોની વચ્ચે ઉતરતી વખતે લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આ વખતે ભારતીય જનતા પાર્ટી?
વિશ્વના ગુરુ નરેન્દ્રભાઈ મોદી જે બોલે છે તે કરી બતાવે છે અને તેના જ વિચારોનું આદાન પ્રદાન કરીને અમારા ગુજરાતના સિંહ ગર્જના કરનાર પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની ગાઈડલાઈન હેઠળ અમારા સુરત જિલ્લાનું જે સંગઠન છે તે લોકો પણ અમને આ તમામ પરિસ્થિતિઓથી વાકેફ કરાવીને શું આ આ પાર્ટીની યોજના છે, પ્રજાને લક્ષી કઈ રીતના કામ કરાય તેની સંપૂર્ણ માવજત કરાવીને અમે પ્રજાની વચ્ચે જઈએ છીએ અને એ જે કહેલી બધી વાતો છે તેને પ્રજાની સમક્ષ મૂકીએ છીએ અને પ્રજા એનો ટોટલી લાભ જે છે તે લે છે અને એના લીધે અમારી પ્રજાની અંદર પણ એ ખુમારી અને ભારતીય જનતા પાર્ટી માટે કંઈ કરી છૂટવા માટેની અને નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરાવીને સમગ્ર વિશ્વની અંદર નામ થાય, પ્રજાનું કલ્યાણ થાય, એ જ પર્યાપ્ત અને એ જ પ્રયત્ન લક્ષીથી કામ કરીને અમે એ કામોને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ખનથી, તનથી, મનથી અને જુસ્સાથી અમે કામ કરી રહ્યા છે અને પ્રજા અમારા આ કામથી, અમારા અમારી વિચારોથી, અમારા નરેન્દ્ર મોદી સાહેબના સપનાથી, સી આર પાટીલ સાહેબની પ્રેરણાથી અમે પ્રજાની વચ્ચે એકદમ સફળ અને સરળ રીતે આ કાર્ય અમે પૂર્ણ કરી બતાવ્યા છે. અને
બિલકુલ, અને ખંત અને જે જે પ્રકારે કહેવામાં આવી રહ્યું છે, મન, તન અને ખંતથી તેમના દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. આપના વિસ્તારના સાંસદને અને બીજેપીને જીતાડવા માટે કેટલા પ્રયત્ન છે?
એમ જોવા જઈએ તો હાલમાં જે વડાપ્રધાન છે આપણા, એમને દેશની જરૂર છે, દેશને માન્ય મોદી સાહેબની જરૂર છે. મોદી સાહેબ એક એવા વૈશ્વિક નેતા બની ગયા છે કે એ જે વિકાસના કામો કરે છે, એ જે ત્રણસો સિત્તેરની કલમ હોય, થર્ટી ફાઇવ ડબલ એની કલમ હોય, રામ મંદિર હોય, જેવા અનેક મુદ્દા જે વર્ષોથી પેન્ડિંગ હતા એ પેન્ડિંગ પ્રશ્નોને અત્યારે વાચા આપીને પૂર્ણ કર્યા. તમે અત્યારે જોવો છો તો અમે જ્યારે બી આ પ્રવાસમાં જઈએ છીએ, લોકોને મળવા જઈએ છીએ, ત્યારે સ્વાભાવિક છે કે એમણે કરેલા વિકાસના કામોથી લોકોનો ઉત્સાહ વધે છે, લોકો મતદાન કરવા તરફ પ્રેરાય છે. આજે અમને એવું લાગી રહ્યું છે કે જે રીતે અમારા સી આર પાટીલ સાહેબે લોકસભાની છવ્વીસે છવ્વીસે પાંચ લાખથી વધુ મતોની માર્જિનથી જીતવાનો જે હુંકાર કર્યો છે, એ હુંકાર બારડોલીમાં અવશ્ય અમે પ્રાપ્ત કરીશું. કદાચ પાંચ લાખથી છ લાખ તરફ પણ જઈશું. લોકોનો પ્રતિસાદ જે રીતે મળી રહ્યો છે કે લોકો આને ઉત્સવ તરીકે જોઈ રહ્યા છે. આ ચૂંટણી નથી, એક ઉત્સવ છે અને ઉત્સવના ભાગરૂપે લોકો મતદાન કરવા જઈને આ વખતે પ્રભુભાઈ વસાવા સાહેબને માંડી બારડોલીમાંથી જીતાડીને દિલ્હી અવશ્ય મોકલીશું અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ અવશ્ય મજબૂત કરીશું.
બિલકુલ, આ જે વાતચીત થઈ રહી છે તેના પરથી એક વાત સ્પષ્ટ થઈ રહ્યું છે કે જે લોકો અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત છે એ તમામ કાર્યકર્તાઓ આ જે લોકશાહીનો પર્વ છે, લોકશાહીના પર્વને એક ઉત્સવ તરીકે ઉજવવા માટે તત્પર છે, અડીખમ છે. અને આ સાથે વધુ એક પ્રશ્નની સાથે અન્ય વ્યક્તિની પાસે જઈશું કે જે પ્રકારે પ્રભુભાઈ વસાવા ગત ટર્મમાં તોતેર થી પંચોતેર ટકા માર્જિનથી જીત્યા હતા અને આ વખતે તેમને માર્જિન વધારવા માટે, આ વખતે એ માર્જિનને વધારવા માટે તમારો કેવો પ્રયત્ન છે?
પાર્ટીના આદેશ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા ખૂબ સક્ષમ છે અને દરેક કાર્યકર્તા સંપૂર્ણ મહેનત કરીને પાર્ટીને, અમારા સાંસદ, નવનિયુક્ત સાંસદશ્રીને જીતાડવા માટે પ્રયત્નશીલ છે.
બિલકુલ, તમામ લોકો પ્રયત્નશીલ છે અને તમામને એક સાથે મારે એક પ્રશ્ન પૂછવો છે. દિલ્હીથી જે હુંકાર કરવામાં આવે છે કે અબકી બાર ચારસો કે પાર, શું લાગી રહ્યું છે, કેવો પ્રયત્ન આપનો?
ચારસો પાર સો ટકા કરીશું અને સાથે સાથે ત્રણસો સિત્તેરની પ્લસ ભારતીય જનતા પાર્ટીની તમામ સીટો અમે જીતવાના જ છે. ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં એક મોટો પક્ષ તરીકે ઉભરીને આવશે, એમાં ચોક્કસ અમને કોઈ પ્રકારની શંકાનું સ્થાન નથી.
અત્યાર સુધી સૌથી મોટી વિજય હશે અમારો. ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં આ ચૂંટણીમાં સૌથી મોટો વિજય પ્રાપ્ત કરવા અમે જઈ રહ્યા છે. ત્રણસો સિત્તેર સીટ ભારતીય જનતા પાર્ટી પોતે જીતશે અને એનડીએ ચારસોનો પાક એનો આંક પૂરેપૂરો પાર કરશે એવો સંપૂર્ણ વિશ્વાસ છે અમને.
બિલકુલ, આ વિશ્વાસ એક પ્રગટ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હવે મહત્વની વાત એ છે કે ખૂબ નજીકના દિવસોમાં જે ઘણા બધા પ્રશ્નો છે કે રણશીંગો ફૂંકાઈ ચૂક્યું છે, લોકોના દિલ પર કોણ રાજ કરે છે, સત્તાના સિંહાસન પર કઈ પાર્ટી બેસે છે, કારણ કે જે પ્રકારે તમામ પાર્ટી મેદાને ઉતરી ગઈ છે લોકોના દિલમાં રાજ કરવા માટે, તેમના દ્વારા જે કાર્યો કરવામાં આવી રહ્યા છે, લોકો સુધી પહોંચવાના તમામ એવા પ્રયત્નો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, તો સવાલ એ છે કે કઈ પાર્ટી આખરે સત્તાના સિંહાસન પર બેસે? તમામ પાર્ટી દ્વારા કહેવામાં આવી રહ્યું છે, મહેનત તો કરવામાં આવી રહી છે, પરંતુ એ પ્રશ્નાર્થ ચિહ્ન ખૂબ જ ટૂંક સમયમાં હટી જશે. કેમેરા પર્સન વિકી સાથે રાધા પ્રજાપતિ, Gujarat First, બારડોલી.